ગઢવી ભેહું સામે તળાવમાં ભેહું બેઠેલી 15-20, અને એ તળાવને કાંઠે ઝાડ હતું વડલાનું, ટેકો દઈને ગઢવી હુતેલા ટેકો દઈ. એ દરબાર આવ્યા ઘોડે ચડી. એ ભાઈ, ક્યાં બાપા? કે રામપરનો માર્ગ ક્યાં જાય, ક્યાંથી જાય? એટલે હુતા હુતા ઓલા પગેથી બતાવ્યો, આમ જાય કે. દરબાર ખીજાણા કે ભલામણા પગેથી માર્ગ બતાવો કે? તો કે આદત છે ને. આવી આદત? કે આ ભેહું બેઠી આપણે જોઈ તમે? કે હા. એને બધીને હાથ કરીને મારી પાસે બોલાવી લઉં? તો કે આવતી હશે કોઈ પાણીમાં બેઠી હોય ભેંસ ઝટ ન ઉઠે. તો કે બોલાવી દઉં? તો કે બોલાવો. વગર ધોળામાં થાળી ઉઠી, ભીલી ભીલા શિંગડા ઊભા હોય ને એને ભીલી કે, ભીલી ઉઠી, હેંજળ હેંજળ ઉઠી, વીહે ભેં ઊભી થઈ ભાઈ. અને ગઢવી પાસે આવી. જોયું દરબાર, હવે પાણી પાઈ દઉં કે? પાણીમાં તો બેઠી હતી, પાણી ન પીધું હોય એને. તો કે ન પીએ ને. હું કયો? તો કે હું આંબળો. તો કે પાઈ દો. નથી આ ઊભા હાથે ખંભે ખંભે લાકડી નાખી ઓ હે આમ કર્યું. હાલો આજ હાલી ભેહું વાહે અને પાણીમાં અહીં હળા સુધી ઊભી મળી સ સ સ સ પીવા મળ્યો. આ તો ગજબ કહેવાય કે ભાઈ ગઢવી ક્યાં અટાણ સુધી પાણી બેઠીને પાણી ન પીધું? કે ન પીએ કે કાં આળસ હે કે કઈ તઈ પીએ અને એનું દૂધ હું પીવું છું. આ પગે માર્ગ એટલે બતાવ્યો એમ. એટલે આમ અમે આળહું ખરા, આમ અમારું શરીર ગઢવીનું ને, ભલે સારું થઈ ગયા અમે, પણ શરીર અમારું ગઢવીનું. સાચી વાત કરું, હસવાની વાત નથી. અમે આ ચારણ શરીર ચારણનું છે મારું. કોઈક કેક તમારે કોઈ પણ સાધુ મહાન ગમે એવા થઈ જાય તો એનું દૂધ તો પૂછવામાં કે ભાઈ ક્યાં ઘરનું શરીર હતું, એટલે કેવું જ પડે જે હોય તે.